Krishna ના પ્રથમ સંતાન એટલે પ્રદ્યુમ્ન મહારાજ, જેને શંબરાસુરનો વધ કર્યો છે. કે આવી રીતે ભગવાનના લગ્ન થયા એની કથા બતાવી છે. એક વખત ભગવાન Krishna એ રૂકમણી સાથે વિનોદ કર્યો છે કે અરે રૂકમણી, અરે તમને પરણવા માટે તો કેટલા મોટા મોટા રાજાઓ મહારાજાઓ આવતા હતા એ કે, અને તમે મારાથી લગ્ન કેમ કર્યા? હું તો ગોવાળિયો એ કે, હું તો ચોર. ખાલી વિનોદ કરે છે. કેમ? તો રૂકમણીને થોડુંક અભિમાન આવ્યું કે આટલી રાણીઓ હોવા છતાં હું શ્રેષ્ઠ છું એ કે, હું પટરાણીઓમાં શ્રેષ્ઠ છું. એટલે ભગવાને એનું અભિમાન દૂર કરવા માટે વિનોદ કર્યો છે કે હું તો ગોવાળિયો એ કે, અરે ચોર. અને ત્યારે એ રૂકમણી સમજી ગઈ કે ઓહો પ્રભુ માફ કરો, ભૂલ થઈ ગઈ, હવે કાંઈ બોલશો નહીં. કે Krishna પુત્ર પ્રદ્યુમ્ન મહારાજ એ રૂકમણીયાની પુત્રીનું હરણ કર્યું છે. રૂક્ષ્મણીનો ભાઈ જે રૂકમણીઓ છે એની પુત્રી છે, એની પુત્રીનું હરણ કર્યું છે અને એને પરણ્યા છે. અને એના પુત્ર થયા અનિરુદ્ધ, અને અનિરુદ્ધનું લગ્ન પણ એ રૂકમિણીના દીકરાની દીકરી સાથે થયા છે. એમ ત્રણ ત્રણ પેઢી સુધી સંબંધ ચાલ્યો છે. કેટલા પેઢી સુધી? ત્રણ પેઢી સુધી. અત્યારે જો દરબારોમાં ફઈ વાહે ભત્રીજી ઘણી જગ્યાએ જોવા મળે, કચ્છમાં આહિરોમાં પણ જોવા મળે. એટલે અહીંયા ત્રણ ત્રણ પેઢી સુધી સંબંધ ચાલ્યો. ભગવાન Krishna રૂકમણીથી પડ્યા પેણ્યા, એમનો દીકરો પ્રદ્યુમ્ન, એમનો સાળો રૂકમણીઓ એનાથી દીકરીથી પરણ્યા, અને એમનો દીકરો અનિરુદ્ધ એમની પણ દીકરાની દીકરીથી પરણ્યા. એમ ત્રણ પેઢી સુધી સંબંધ ચાલ્યો છે. અને એક વખત વેવાઈ બધા બેઠા હતા અને રમતા હતા, અને રમતા રમતા એ રૂકમીઓ ભૂલી ગયો વરે, અને આવેશમાં આવીને બોલવા લાગ્યો બલભદ્રને, દાઉજી મહારાજને, અરે આ તો શતરંજની ગેમ છે, તમે રહ્યા ગોવાળિયા, તમને શું રમતા આવડે એ કે. આવું બોલવા લાગ્યો. અને દાઉજી મહારાજે સહન ના થયું, એક હળનો પહાડ કર્યો અને રૂકમણીનો વધ કરી નાખ્યો. એ Krishna કાંઈ બોલ્યા નહીં હો. જો સારું થયું એમ કે તો પત્ની રિહાઈ ગઈ અને દાઉજી મહારાજને કહે કે તમે આ શું કર્યું, ખોટું કર્યું, તો ભાઈ રિહાય. Krishna કાંઈ બોલ્યા નહીં અને મનોમન કહેવા લાગ્યા કે એકવાર હું મારતો તો મને ના પાડતા હતા કે તારો હારો છે અને મરાય નહીં, અને ભાઈએ એનો વધ કરી નાખ્યો. એ કે અનિરુદ્ધનું બીજું લગ્ન બાણાસુરની પુત્રી ઉષા સાથે થયું છે એવી કથા છે, જેને આપણે ઓખાહરણની કથા કહી છે. કઈ કથા કહી છે? ઓખાહરણની. બહુ કથા વિસ્તારથી છે, હું પધારો. પણ આપણે ખાલી અહીંયા તો બે જ શ્લોકમાં બતાવી છે અનિરુદ્ધની કથા. બાણાસુરની દીકરી એ ઉષા, એના સપનામાં લગ્ન થઈ ગયા એવી કથા છે. શેમાં થઈ ગયા? સપનામાં લગ્ન થઈ ગયા. સાંભળજો, એ ઉષાના લગ્ન અનિરુદ્ધ સાથે સપનામાં થયા. સપનું આવ્યું કે મારા લગ્ન થયા છે અને આ કુંવરથી મારા લગ્ન થયા. નામ ખબર નથી, કયા દેશનો રાજા છે એ ખબર નથી, પણ એનું ચિત્ર, એનો ચહેરો બરાબર એને યાદ રહી ગયો છે. અને હવારમાં ઉઠીને એની બેનપણી છે ચિત્રલેખા, શું નામ છે? ચિત્રા. એને કીધું કે ચિત્રા, મારા લગ્ન સપનામાં થઈ ગયા. એક કુંવર હતો ને કુંવરથી મારા લગ્ન સપનામાં થયા એવું મને સપનું આવ્યું, પણ હવે કુંવર ક્યાંનો છે, શું નામ છે એ મને ખબર નથી કે. અને એ ચિત્રા એક ચિત્ર ચિત્ર બનાવવામાં બહુ હોશિયાર હતી હો. અરે એક એક રાજાનું ચિત્ર બનાવે અને પૂછે કે આ હતો તો કે ના. વરે બીજા એક રાજાનું ચિત્ર બનાવે અને પૂછે આ તો કે ના. એક એક રાજાઓના દીકરાઓના ચિત્ર બનાવ્યા તો કે આ તો કે ના. અને જ્યારે અનિરુદ્ધનું ચિત્ર બનાવ્યું એને અને બતાવ્યું તો કે આ, તો ઉષા શરમાઈ ગઈ, કાંઈ બોલી નહીં. એટલે ચિત્રલેખા સમજી ગઈ કે હા, આ રાજા છે. હવે વિચાર કરો, અત્યારે આપણે ગૂગલમાં કોઈનું નામ સર્ચ કરો એટલે એનો ફોટો આવી જાય. ઇન્ટરનેટનું માધ્યમ છે ને અત્યારે સોશિયલ મીડિયા. કોઈ પણ વ્યક્તિનું નામ સર્ચ કરો, કોઈ પણ વેબસાઇટ ઉપર ગૂગલમાં જાઓ કે વગેરે વગેરે જે કંઈ આપણે સોશિયલ મીડિયાની સાઇટો છે એ સાઇટ ઉપર જઈ અને તમે સર્ચ કરો, જે સર્ચ કરો એ વસ્તુ તમને ગૂગલમાં મળી જાય. જેનો ફોટો માંગો એ ફોટો તમને મળી જાય. તો વિચાર કરો કે એ ટાઈમમાં એ ચિત્રલેખાનું ગૂગલ કેટલું હોશિયાર હશે, કેટલું આગળ હશે એ ટાઈમમાં. નકે ચિત્રલેખા જ્યાં ફરવા ગઈ નથી, અરે ત્યાં બેઠી બેઠી એક એક રાજાનું ચિત્ર બનાવે છે. બોલો, તો ત્યારે એ ઇન્ટરનેટ કેટલું પાવરફુલ હાલતું હશે. આ બધી જ વસ્તુઓ આપણા શાસ્ત્રમાંથી નીકળી છે, આપણા પુરાણોમાંથી નીકળી છે બધી જ વસ્તુઓ. અને ઉષાને કહે કે ઉપાડી આવું, તો કે હા. આખી કથા એવી છે, ખાટલા હાથે પલંગ સાથે એ ચિત્રલેખા અનિરુદ્ધને ઉપાડી આવી છે, મહેલમાં રાખી છે. અને બીજી વખત લગ્ન કર્યા છે મહેલમાં. બીજી વખત અનિરુદ્ધથી અને ઉષાથી લગ્ન થયા છે. આ બાજુ અનિરુદ્ધ મળતો નથી, શોધ ચાલુ થઈ છે. આ બાજુ બાણાસુરને ખબર પડી કે આપણી કન્યાના મહેલની અંદર કોઈ એક પુરુષ રહે છે. અનિરુદ્ધને બંદી બનાવ્યો અને આ બાજુ ખબર પડી કે બાણાસુરના મહેલમાં અનિરુદ્ધ છે. અને ભયંકર યુદ્ધ થયું બાણાસુરનું અને Krishna નું. એ બાણાસુર ભગવાન શિવનો પરમ ભક્ત છે. અને આ ઉષા પણ ભગવાન શિવે જ એને આપેલ હતી. ઓખાહરણમાં કથા એવી છે આખી, ચૈત્ર મહિનામાં આપણે વાંચી ઓખાહરણની કથા. ત્રણ દિવસ વાંચીને ત્યારે માંડ પૂરી થાય. આપણે ત્રણ મિનિટમાં કરવાની છે. અને ભયંકર યુદ્ધ થયું છે એમ કે અરે ભગવાન બાણાસુર તરફથી ભગવાન શિવ Krishna ની સામે યુદ્ધ કરવા આવ્યા છે, એવી કથા છે ને. એકબીજા એકબીજાને કહે છે, કોઈના ઉપર જ્વર, ગરમ જ્વર, ટાઢો જ્વર, એટલે આપણી ભાષામાં કહીએ તો ટાઢિયો તાવ ને ઉનિયો તાવ નાખે છે.
શિવ Krishna ને કહે કે તે આવું કર્યું, આટલી આટલી આમ કર્યું, લીલાઓ કરી. તો ભગવાન Krishna કહે છે કે પ્રભુ તમે પણ ઓલી ભીલડીના મોહમાં મોહી ગયા હતા, એ ખબર છે ને? એ કહે. આ બધી વાતો કરવા લાગ્યા અને અંતે એ બાણાસુરના માની ગયો. એ ઉષા અને અનિરુદ્ધના લગ્ન થયા એવી કથા બતાવી છે. આવો એ લગ્નની કથાને પૂરા કરતા.